Navsari ના ચીખલી શહેરની આ ઘટના છે. અહીં એક પતિ મોડી રાત્રે ઘરે આવ્યો. ચાર સંતાન બાજુના રૂમમાં સૂતા હતા. રાતનો સમય હતો, ચારે બાજુ અંધારું હતું. એક રૂમમાં પત્ની હતી, બીજા રૂમમાં બાળકો હતા. પતિએ પત્નીના રૂમનો દરવાજો ખખડાવ્યો. દરવાજો ખુલ્યો અને પછી જે દ્રશ્યો સામે આવ્યા તેની આ કહાની છે. શું છે પતિ પત્ની અને બંધ રૂમની વાત, આવો જોઈએ આ રિપોર્ટ.
મહિલાની ઘાતકી હત્યા, પીપમાંથી મૃતદેહ મળ્યો, ઘાતકી હત્યાને અંજામ. બીજી સપ્ટેમ્બરના દિવસે આ હત્યાની ઘટના સામે આવી હતી. દ્રશ્યોમાં જોવા મળતી આ મહિલાની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ દ્રશ્યો છે ચીખલીને અડીને આવેલા થાલા ગામના. અહીં સાંજના સમયે એક પ્લાસ્ટિકના પીપમાં સેલોટેપથી પેક કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ પીપની તપાસ કરતા તેની અંદર એક મહિલાની લાશ હતી. આ મહિલાની લાશનો કબજો પોલીસે લઈને પોસ્ટમોર્ટમ થતા ચોંકાવનારી હકીકતો બહાર આવી છે. પોસ્ટમોર્ટમમાં થયો ખુલાસો, ગળું કાપી હત્યા કરી. આ મહિલાની કરપીણ હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. હત્યારાએ આ મહિલાને ગળાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે તેનું ગળું કાપી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે.
ચીખલી પોલીસ સ્ટેશન વિસ્તારના થાલા ગામની સીમાથી બે સપ્ટેમ્બરના રોજ એક યુવતી અને સ્ત્રી એની જે બેરલમાં એક ડેડ બોડી મળવામાં એને આખી પેક કરેલી સેલોટેપ મારેલી હતી. એ અનુસંધાનમાં ચીખલી પોલીસ સ્ટેશનમાં ત્રણસો બે મુજબનો ગુનો નોંધી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી.
મૃતકની ઓળખ થઈ. જે મહિલાની હત્યા થઈ છે તેનું નામ રાની છે. તેનો પરિવાર યુપીનો રહેવાસી છે. રાનીનો પરિવાર કપરાડામાં રહે છે. તેના પતિનું નામ ચાળીસ વર્ષીય ઇન્દ્રજીત ગૌતમ છે. રાનીની હત્યા તેના પતિએ જ કરી છે. હત્યાને અંજામ આપી તેનો પતિ તેની લાશને પીપમાં ભરીને જતો હતો ત્યારે આરોપીનો ભાંડો ફૂટી ગયો. બે શખ્સની ધરપકડ, લાશને સગે વગે કરવામાં મદદ કરી. ઇન્દ્રજીતે તેની પત્નીની હત્યા કરી હતી. બાદમાં લાશને સગે વગે કરવા માટે ઇન્દ્રજીતે તેના બે મિત્રની મદદ લીધી હતી. જો કે આ બંને મિત્રની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. આરોપી પતિએ પહેલા પત્નીનું ગળું કાપીને હત્યાને અંજામ આપ્યો, બાદમાં લાશને પીપમાં ભરી યુપી જતો રહ્યો હતો. સાથે ચાર બાળકો હતા. ભાઈબંધને મદદ કરવી ભારે પડી. ઇન્દ્રજીતને રાકેશ પટેલ અને વલ્લભ મોઢા નામના બે જીગરી મિત્ર હતા. રાકેશ પટેલ જે કપરાડામાં રહીને ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, તેની ઇકો કાર લઈને વ્યારા સ્ટેશન સુધી મૂકી યુપીના મિર્ઝાપુર જવાનું કહીને ચાર બાળકો અને અન્ય એક મિત્ર વલ્લભ માઢા સાથે પતિ ઇન્દ્રજીત ગૌતમ વ્યારા રેલવે સ્ટેશન જવા રવાના થયા હતા. ત્યારે આલીપોર અભેઠા રોડ પહેલા મહિલાની લાશ અંગે ગંધ આવતા અને કેન ખુલી જતા બે મિત્ર અને પતિએ લાશને કચરાના ઢગલા પાસે નિકાલ કરીને વ્યારા તરફ રવાના થઈ ગયા હતા. ત્યાંથી પતિ ઇન્દ્રજીત ચાર બાળકીઓ સાથે યુપી જવા રવાના થયો હતો. આ સમગ્ર કેસની તપાસ એલસીબીને સોંપાતા ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી શંકાસ્પદ ઇકો કાર પર ફોકસ કરતા ડ્રાઈવર રાકેશ પટેલ અને વલ્લભ મોઢાની પોલીસ સ્ટાઇલમાં પૂછપરછ કરતા સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો હતો.
પોલીસે મુખ્ય આરોપીના બે મિત્રની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી ફરાર છે. Navsari પોલીસના મિર્ઝાપુરમાં ધામા, હત્યારા પતિની શોધખોળ ચાલુ. Navsari પોલીસે ઇન્દ્રજીત સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. આરોપીને ઝડપી પાડવા માટે Navsari પોલીસની એક ટીમ મિર્ઝાપુર ગઈ છે અને ત્યાં શોધખોળ ચાલુ છે. હજી સુધી આરોપીની ધરપકડ નથી થઈ. ઇન્દ્રજીતે શા માટે પત્નીની હત્યા કરી? શું હતો પત્નીનો ગુનો? ઇન્દ્રજીતે તેની પત્નીની હત્યા કરી તેની પાછળ એક કહાની છે. ઇન્દ્રજીતની પત્નીને એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો. ઇન્દ્રજીત જ્યારે ઘરે ન હોય ત્યારે તેનો પ્રેમી તેને મળવા માટે આવતો હતો. હત્યાના બે દિવસ પહેલા ઇન્દ્રજીત તેની પત્નીને કઢંગી હાલતમાં પ્રેમી સાથે જોઈ ગયો હતો. બસ ત્યારથી તેણે નક્કી કરી લીધું હતું કે પત્નીને પતાવી દેવી છે, આ માટે હત્યા કરી.
આ જે સીસીટીવી ફૂટેજ છે એ તમામની ખરાઈ કરવામાં આવી. ત્યારબાદ એ જે ગુનામાં વપરાયેલ ઇકો કાર અંગેની માહિતી મળતા તે અનુસંધાનમાં બે આરોપીઓ રાકેશ મંગુભાઈ પટેલ અને વલ્લભ મનુભાઈ માડા એ અંગે બંનેને એ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ ડિટેન કરવામાં આવી. એમની પૂછપરછ કરતા તેઓએ આ જે ડેડ બોડી છે જે સ્ત્રીની, એ એમના મિત્ર ઇન્દ્રજીત શિલામણી ગૌતમની પત્નીની હોવાનું જણાવેલ છે. અને જે મુખ્ય આરોપી છે ઇન્દ્રજીત, એને હાલમાં વોન્ટેડ છે અને હાલ તે એની બાળકો સાથે યુપી ગયેલ હોવાની માહિતી મળેલ છે, જેની અટક કરવા સારું અમારી એક ટીમ યુપી રવાના કરવામાં આવેલ છે.
પોલીસ માટે આ ગુનાની ગુથ્થી હજી પણ અધૂરી છે. મુખ્ય આરોપીએ પત્નીને ક્યાં અને કેવી રીતે હત્યા કરી તેની સ્પષ્ટ જાણકારી થઈ શકી નથી. આ સાથે બાળકીઓ પણ ઇકો કારમાં સાથે હતી. તેની માતાને રહેસી નાખી તેનો વિરોધ બાળકીઓએ કેમ ન કર્યો એ સવાલો હજી સીલબંધ કવરમાં છે. પણ જ્યારે મુખ્ય આરોપી પોલીસના સકંજામાં આવશે ત્યારે ખબર પડશે અને અધૂરી કહાનીનો the end આવશે. Rakesh Solanki, V T V news, Navsari.